નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો ખેડૂતોને જણાવીએ બજાર ભાવ અને તેમના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા બારસો પંચાવનથી લઈને ચૌદસો ત્રેપન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને સાઠ મણ. જીરુનો ભાવ રૂપિયા પાંચ હજારથી લઈને પાંચ હજાર છસો છોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ આઠ હજાર પાંચસો ને એકતાલીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને સોળસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ તેર હજાર આઠસો ને બેતાલીસ મણ. એરંડાનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને અગિયારસો સાત સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચ હજાર આઠસો ને ત્રેસઠ મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસો પચીસથી લઈને પાંચસો બાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને તોતેર મણ. તલનો ભાવ રૂપિયા ત્રેવીસોથી લઈને સત્યાવીસો એંસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એક હજાર ત્રણસો ને પંદર મણ. રાઈનો ભાવ રૂપિયા અગિયારસો ચાલીસથી લઈને તેરસો ચુમ્માલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચસો ને પંચોતેર મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને પંદરસો સિત્તેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સોળસો ને આઠ મણ. ચણાનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને બારસો દસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને પાંચ મણ. સવાનો ભાવ રૂપિયા તેરસોથી લઈને સત્તરસો ચાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ વીસ મણ. મેથીનો ભાવ રૂપિયા એક હજાર પંચોતેરથી લઈને એક હજાર એંસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ નેવું મણ. ગવારનો ભાવ રૂપિયા નવસો બેતાલીસથી લઈને અગિયારસો એંસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચારસો ને બેતાલીસ મણ. મેથીનો ભાવ રૂપિયા એક હજાર પંચોતેરથી લઈને એક હજાર એંસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ નેવું મણ. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najarhalvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.